ધાનેરાના બાગરેચા પરિવારમાં ભવ્ય દીક્ષા મહોત્સવ ચાલી રહ્યો છે. આ પરિવારે પાંચમી વખત દીક્ષા ઉત્સવનું આયોજન કર્યું છે. પરિવારના મુમુક્ષુ વિશાળ કુમાર અને મુમુક્ષુ હેતલ કુમારી આગામી શનિવારે સાંસારિક જીવનનો ત્યાગ કરી પૂજ્ય ગુરુના હસ્તે દીક્ષા ગ્રહણ કરશે અને ભક્તિના માર્ગે પ્રયાણ કરશે. ગુજરાત અને રાજસ્થાન સહિત અનેક વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો આ દીક્ષા મહોત્સવના સાક્ષી બનવા માટે ધાનેરા પહોંચ્યા છે. પૂજ્ય ગુરુ દિનેશચંદ્રજી મહારાજ સાહેબ દ્વારા દીક્ષા ઉત્સવના એક પછી એક પ્રસંગો વિધિવત રીતે સંપન્ન કરવામાં આવી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહેલા ધાર્મિક પ્રસંગોમાં પૂજ્ય ગુરુદેવના પૂજન, મામેરા, ગૃહ આંગણે કંકુ ચાંટણા અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. દીક્ષા લેનારા મુમુક્ષુઓ નવા પોશાકમાં શુભ પ્રસંગોમાં હાજરી આપી રહ્યા છે. પરિવારના સભ્યો જણાવી રહ્યા છે કે હવે પછી તેમના ઘરમાં સભ્યો તેમના નહીં રહે, પરંતુ ભક્તિના સાગરમાં તણાઈ જશે.
બે સભ્ય દીક્ષા લઈ રહ્યા છે. અત્યારે એક કન્ટિન્યુ લગભગ પાંચ વર્ષથી માસીને ગુરુકુળવાસમાં રહી રહ્યા છે. ગુરુવાસ એવા એવા તૈયાર કરેલા છે કે અત્યારે અમારો સંસાર છોડીને, પરિવાર છોડીને એ લોકો ગુરુવાસમાં જઈ રહ્યા છે. ગુરુવાસમાં અત્યારે દીક્ષાનો મહોત્સવ પાંચ દિવસથી ચાલી રહ્યો છે. એ મહોત્સવમાં અત્યારે હૈદરાબાદ, પૂના, સુરત, હાલોલ, બરોડા, ધાનેરા, ડીસા વગેરે બધા પ્રોગ્રામમાં હાજર છે. અહીંયા લગભગ હજાર બારસો પંદરસો જેટલી પબ્લિક અહીંયા આવેલી છે અને પાંચ દિવસથી કન્ટિન્યુ પ્રોગ્રામ ચાલુ છે.
શું થાય છે તમારે જે?
મારા બેન છે અને મારા ભાઈ વિશાલભાઈ છે, બંને દીક્ષા લેવાના વિરાટ પસંદ કરી રહ્યા છે. લગભગ અહીંયાથી સંસાર છોડ્યા પછી અમારા ઘરે પરિવારમાં પાછા નહીં આવે, એ વિચરતા જ રહેશે. જેમ નદીનું પાણી વિચરે છે એમ એ લોકો રોજના રોજ વિચરતા જ રહેશે.
આજે દીક્ષા મહોત્સવમાં વસ્ત્ર રંગ વધામણાનો પ્રસંગ ઉજવાયો હતો. આ પ્રસંગમાં દીક્ષા લેનારા મુમુક્ષુઓ અને પરિવારના સભ્યોએ દીક્ષા લીધા બાદ પહેરવાના વસ્ત્રો પર પૂજ્ય ગુરુની હાજરીમાં કેસરના છાંટણા કર્યા હતા. પરિવારના સભ્યો અને માતા પિતા, ભાઈ બહેનોએ સાથે મળીને પોતાના પરિવારના સભ્યો જે દીક્ષા ગ્રહણ કરવા જઈ રહ્યા છે તેમના વસ્ત્રોનું પૂજન કર્યું હતું. આ પ્રસંગનો આનંદ દીક્ષાર્થીઓના ચહેરા પર સ્પષ્ટ જોવા મળતો હતો.
અમારા બાગરેચા પરિવારમાં છેલ્લા પાંચ સાત વર્ષથી સતત દીક્ષાઓ થઈ રહી છે. હવે આગળ ત્રણ દીક્ષા, ચાર દીક્ષા થઈ ગઈ છે. હવે આ પાંચમી અને છઠ્ઠી દીક્ષા થવા જઈ રહી છે. આગળ દીક્ષા થઈ છે તે મારા કાકા સસરા અને મારા દિયર. એના પછી જે બે દીક્ષાઓ થઈ છે તે મારા બે નણંદ, અને હવે જે દીક્ષા થવા જઈ રહી છે તે પણ મારા દિયર અને નણંદ થાય છે. છેલ્લા ત્રણ દિવસથી અમારા અહીંયા દીક્ષાનો મહોત્સવ ચાલી રહ્યો છે. ટોટલ પાંચ દિવસનો પ્રોગ્રામ છે, એમાં આજે ત્રીજો દિવસ છે. આજના દિવસે અમારા અહીંયા કપડાં રંગવાનું મુહૂર્ત એટલે કે સાથિયા વિધિ, એમાં જે આ દીક્ષા લેવા જઈ રહ્યા છે એ લોકોએ અત્યાર સુધી અત્યાર સુધી જે કપડાં પહેર્યા છે, રંગબેરંગી કપડાં, નવા નવા વસ્ત્રો જે પહેર્યા છે એ બધાનો હવે ત્યાગ કરવાના છે. અને આજ પછી એ લોકો ચોવીસ તારીખે એમની દીક્ષા થયા પછી એ લોકો આજે સફેદ વસ્ત્ર, જેને આજે કંકુના છાંટણા અને કેસરના છાંટણા કર્યા છે, એ અમારા પૂજ્ય ગુરુદેવ શ્રી દિનેશચંદ્રજી મહારાજ સાહેબની આજ્ઞાથી એમના હાથે કંકુ છાંટણા કરાવ્યા, કેસર છાંટણા કરાવ્યા, પછી દીક્ષાર્થી પોતે કંકુ છાંટણા કર્યા, પરિવારજનો સાથે કર્યા અને અમારા જે મહાસતીજીઓ કહેવાય એમના હાથે પણ કરાવ્યા. અત્યારે અમારા આ ધાનેરામાં બહારથી એટલે કે પૂના, બોમ્બે, હૈદરાબાદ, પૂના, જ્યાં કહીએ ત્યાંથી ગામે ગામથી અનેક અનેક પબ્લિક પદ આવેલા છે, જે બધાના મનમાં બહુ જ હર્ષ અને ઉલ્લાસ છે. જે હર્ષ ઉલ્લાસ અમને આજે બહુ જ અમે આનંદ અનુભવીએ છીએ.
આગામી શનિવારે આ બંને મુમુક્ષુઓ દીક્ષા લઈને સાંસારિક અને પારિવારિક જીવનનો ત્યાગ કરી ગુરુ ભક્તિનો સ્વીકાર કરશે. આજના આધુનિક યુગમાં પણ યુવાનો સરળતાથી સુખ સુવિધાઓનો ત્યાગ કરીને ભક્તિનો માર્ગ અપનાવી રહ્યા છે, જે એક પ્રેરણાદાયી બાબત છે.